ભરૂચના બ્રહ્મ સોશિયલ ગ્રુપ દ્વારા શરદ પૂનમના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત ભક્તિમય વાતાવરણમાં મા અંબાજીની આરતી સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ ગરબાનો પ્રારંભ કરાયો હતો. બ્રહ્મ સોશિયલ ગ્રુપ ભરૂચના સભ્યોએ ઉત્સાહભેર ગરબામાં જોડાઈને શરદ પૂનમની ઉજવણી કરી હતી. આ પ્રસંગે બ્રહ્મ સોશિયલ ગ્રુપ ભરૂચના સ્થાપક રજનીકાંત રાવલ, પ્રમુખ યોગેશ જોશી, મહામંત્રી જાગેશ પંડ્યા, ઉપપ્રમુખ ક્ષિતિજ પંડ્યા સહિતના અનેક બ્રહ્મ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ગ્રુપ દ્વારા સામાજિક એકતા અને સાંસ્કૃતિક વારસાને જાળવવાના ઉદ્દેશ્ય સાથે કરવામાં આવ્યું હતું.
સૌને નમસ્કાર. બ્રહ્મ સોશિયલ ગ્રુપનો આજરોજ ચાર તારીખે મોહન મીઠાઈવાલા હોલમાં શરદોત્સવ નિમિત્તે દર વર્ષે જે ભેગા થઈએ છે એવા અમારા બ્રહ્મ સોશિયલ ગ્રુપના સૌ સભ્યો અને તેમના પરિવારજનો માટે આજે માતાજીની આરતી, ગરબા અને મિષ્ટાન ભોજનની સાથે સાથે દર વર્ષે જે ઘારી દરેક સભ્યોને આપીએ છીએ તેનો અર્પણનો કાર્યક્રમ અમે આજે પૂર્ણ કરેલ છે. એ કાર્યક્રમમાં અમારા સભ્યોએ બહુ ઉત્સાહભેર ભાગ લીધો છે અને અઠ્ઠાવીસ પરિવારોએ ટોટલ સાઠ સભ્યો જેવા આજે અમારે ત્યાં નોંધાયેલા છે અને એ કાર્યક્રમ અમારો આજે આ માતાજીની કૃપાથી પૂર્ણ થયો છે. અને અમે આગામી કાર્યક્રમ દિવાળી પછી એક મનોરંજનનો કાર્યક્રમ કરવાના છે, સંગીત સંગીત સંધ્યાનો, એ આપ સૌની જાણ માટે.